ભરૂચના અંજુમ પાર્ક વિસ્તારમાં બહારથી યુવતીઓ બોલાવી દેહ વેપાર કરાવી કૂટણખાનું ચલાવતી મહિલા સહિત અન્ય એકને ભરૂચ પોલીસે ઝડપી પાડ્યો. ભરૂચના અંજુમ પાર્ક વિસ્તારમાં દેહ વેપાર કરાવી કૂટણખાનું ચલાવતી મહિલા સહિત અન્ય એકને ભરૂચ એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર બી યુ ગડરિયા, ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ પથકનાઓની ઉપરોક્ત સૂચનાઓ તથા માર્ગદર્શનના આધારે સર્વેલન્સ ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે અનામી અરજદારે કરેલ લોકલ અરજી નંબર ચારસો સત્તાવીસ ઓબ્લિક બે હજાર ચોવીસમાં જણાવેલ હોય જણાવેલ હોય કે ભરૂચના નંદેવાલ ગામની અંજુમન પાર્કના મકાન નંબર એ પાંચમાં રહેતી મહિલા બહારની યુવતીઓ બોલાવી દેહ વેપાર કરી કૂટણખાનું ચલાવે છે. જે હકીકત ખરાઈ કરાવતા અરજીમાં મકાન નંબર એ પાંચ કૂટણખાનું ચાલતું હોવાનું જણાવેલ, પરંતુ અંજુમ પાર્ક મકાન નંબર એ ચારમાં રહેતી નાઝરાબેન પઠાણની પોતાની ઘરે બહારથી લલનાઓ બોલાવી હાલમાં કૂટણખાનું ચલાવતી હોવાની ખરાઈ કરાવી માહિતી મળી હતી. જે આધારે રેડ કરતા મકાન નંબર એ ચાર અંજુમ પાર્ક ખાતે કૂટણખાનું ચાલતું હોવાનું જણાઈ આવતા દેહ વેપાર સાથે સંકળાયેલ બે યુવતીઓ તથા આ કૂટણખાનું ચલાવનાર નાઝેરાબેન અનીસભાઈ ઇબ્રાહીમભાઈ પઠાણ, ઉંમર વર્ષ સાહીઠ, રહેવાસી એ ચાર અંજુમ પાર્ક સોસાયટી, નંદેવાલ ગામ, જિલ્લા ભરૂચ તથા આરોપી સલીમ સલીમ અનીસભાઈ પઠાણ, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી એ ચાર અંજુમ પાર્ક સોસાયટી, નંદેવાલ ગામ, તાલુકા જિલ્લા ભરૂચનાઓ હાજર મળી આવતા જરૂરી પુરાવા એકત્ર કરી કૂટણખાનું ચલાવનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી. જેઓ વિરુદ્ધ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મટ સ્ટેશન ખાતે પાર્ટ બી ગુના નંબર ચારસો આઠ ઓબ્લિક બે હજાર ચોવીસ ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર, પાંચ, સાત મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. ધરપકડ કરાયેલ આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા બે હજાર તેમજ મોબાઈલ નંગ બે કિંમત કે જેની આશરે કિંમત રૂપિયા પંદર હજાર મળી કુલ સત્તર હજાર રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજો કર્યો છે.